નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, અમુક વિદ્યાર્થીઓ કોમેન્ટો કરે છે કે જે જ્ઞાન સાધના ફાઇનલ મેરિટ લિસ્ટમાં નામ આવી ગયું છે, તો હવે આગળ શું પ્રોસેસ કરવાની, સ્કોલરશીપ ક્યારે આવશે, તે અંગે આજના વિડીયોમાં હું તમને જણાવવાનો છું. તો તમારા પ્રશ્નોનો જે જવાબ છે આ વિડીયોમાં મળી જશે. વિડીયો તમે લાસ્ટ સુધી જોજો. બીજું એ કે હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને ખાસ લાઇક કરી દેજો. આપણું ટેલિગ્રામ ગ્રુપ, ટેલિગ્રામ ચેનલ અને જે વોટ્સઅપ ગ્રુપ છે તે બનાવેલું છે, જોઈન ના કરે જોઈન કરી લેજો. એની લિંક તમને વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ છીએ. તો જે જ્ઞાન સાધના ફાઇનલ મેરિટ લિસ્ટ છે તે આવી ગઈ છે, તે તમે જોઈ પણ લીધી હશે અને તમારું નામ પણ અંદર હશે જ. વિદ્યાર્થીનું નામ તો ચોક્કસ હશે, અમુક વિદ્યાર્થીઓના નામ નહીં હોય. વિદ્યાર્થીઓનું નામ નહીં હોય એનું કારણ એ છે કે એમણે રજિસ્ટ્રેશન કરતી વખતે કઈ પ્રકારની ભૂલ કરી હોય રજિસ્ટ્રેશનમાં યા કંઈક વિસંગતતા જણાવ હોય તો આગળથી ફોર્મ રિજેક્ટ થયેલું હોઈ શકે છે અને વિદ્યાર્થીઓનું નામ ફાઇનલ મેરિટ લિસ્ટમાં નહીં હોય, કાં તો શાળાએ વેરીફાઈ ફોર્મ નહીં કર્યું હોય અને આગળ ફોર્મ પહોંચ્યું જ નહીં હોય તો પણ એ કારણ હોઈ શકે છે. જ્ઞાન સાધના ફાઇનલ મેરિટ લિસ્ટ અંગેનો વિડીયો આપણે ઓલરેડી મૂકેલો જ છે આપણી યુટ્યુબ ચેનલમાં, તે તમે જોઈ લેજો. હવે ફાઇનલ મેરિટ લિસ્ટમાં નામ તો આવી ગયું છે. ઘણા વિદ્યાર્થીઓ એમ પ્રશ્ન એવો છે કે નામ આવી ગયું છે તો હવે આગળ પ્રોસેસ શું કરવાની? તો મિત્રો, આપણે ઓલરેડી પ્રોસેસ કરી દીધી છે. તમને ખ્યાલ જ હોય કે ફાઇનલ મેરિટ લિસ્ટ પહેલાં જે કામ ચલાવ મેરિટ યાદી આવી ત્યાર પછી આપણે રજિસ્ટ્રેશનની પ્રોસેસ કરવાની હતી તે આપણે કરી દીધી. મેં વિડીયોમાં જણાવ્યું હતું કે તમારે કામ ચલાવ મેરિટ યાદી આવશે, કામ ચલાવ મેરિટ યાદી આવ્યા પછી તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે. જે રજિસ્ટ્રેશન કરશો, ડોક્યુમેન્ટ અપલોડ કરશો, બેંક એકાઉન્ટ જોડશો, ત્યાર પછી તમારે એક ફાઇનલ મેરિટ લિસ્ટ યાદી તૈયાર થશે, મેરિટ યાદી તૈયાર થશે, તેમાં તમારું નામ હશે જ. એટલે તમે રજિસ્ટ્રેશનની પ્રોસેસ કરી દીધી, શાળાએ ફોર્મ વેરીફાઈ કરી દીધું, ડીઓ કચેરીએ પણ ફોર્મ તમારું વેરીફાઈ થઈ ગયું, તો હવે તમારું નામ છે ફાઇનલ મેરિટ લિસ્ટમાં આવ્યું. તો હવે હવે તમારે પ્રોસેસ કંઈ જ કરવાની નથી. હવે મોટાભાગના વિદ્યાર્થીઓને સ્કોલરશીપ જમા થવાનું શરૂ થઈ ગયેલ છે. ઘણા વિદ્યાર્થીઓની કોમેન્ટો પણ આવે છે કે મારે સ્કોલરશીપ જમા થઈ ગઈ છે, મને પર્સનલી મેસેજ પણ કરે છે વોટ્સએપમાં કે મારે સ્કોલરશીપ આવી ગઈ છે. જે વિદ્યાર્થીઓ સરકારી શાળામાં અભ્યાસ કરે છે તેમને છ હજાર સ્કોલરશીપ જમા થઈ છે અને જે પ્રાઇવેટ શાળામાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે જેમની ફી વધારે છે તેવા વિદ્યાર્થીઓની જે સ્કોલરશીપ છે તે લગભગ વીસ યા બાવીસ હજાર જમા થાય છે. તો મિત્રો, તમારે હવે કંઈ પ્રોસેસ કરવાની નથી. જો તમે પહેલાં રજિસ્ટ્રેશન અને શાળા દ્વારા વેરીફાઈ ફોર્મ કરેલું હશે તો જ તમારું ફાઇનલ લિસ્ટમાં નામ આવ્યું હશે અને તમને સ્કોલરશીપ પણ મળશે. સ્કોલરશીપ છે બધા વિદ્યાર્થીઓની ચોક્કસપણે માર્ચ યા એપ્રિલ સુધી બધા જ વિદ્યાર્થીઓ જમા થઈ જશે. ગયા વખતે પણ માર્ચ એપ્રિલ સુધી વિદ્યાર્થીઓને જમા થઈ ગઈ હતી. જે ધોરણ નવની જે દ્વિતીય પરીક્ષા હોય છે, સોરી મિત્રો, જે વાર્ષિક પરીક્ષા હોય છે, તે વાર્ષિક પરીક્ષા પૂર્ણ થતાં થતાં પહેલાં સ્કોલરશીપ લગભગ જમા થઈ જશે. તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. અને મિત્રો, આ એક સરકારી જે યોજના હોય છે તેમાં તમારે વેઇટ કરવાનો જે છે. સરકારી યોજનાને એવું ના હોય કે આપણે તરત પરીક્ષા લઈએ તરત જે સ્કોલરશીપ જમા થઈ જાય, એવું હોતું નથી. આમાં વિલંબ થાય છે. સરકારી જે યોજનાઓ છે તેમાં ઘણો વિલંબ થતો હોય છે, એટલા માટે તમારે વેઇટ કરવાનો છે. વેઇટ કરવા સિવાય બીજો કોઈ વિકલ્પ જ નથી અને સ્કોલરશીપ પણ ચોક્કસપણે જમા થઈ જશે. જો તમે બેંક એકાઉન્ટ સાચું યા કંઈ પણ મિસ્ટેક વગર આપ્યું હશે, કંઈ મિસ્ટેક કરેલી નહીં હોય બેંક એકાઉન્ટમાં, તો તમારે સ્કોલરશીપ છે બેંક એકાઉન્ટમાં જમા થઈ જશે. હવે મિત્રો, તમારે કંઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો. જો તમારે સ્કોલરશીપ જમા થઈ હોય તો પણ જણાવજો અને કેટલી સ્કોલરશીપ જમા થઈ છે તે પણ તમે કોમેન્ટમાં જણાવજો. તો મિત્રો, Gyan Sadhna Scholarship ક્યારે આવશે? તો મેં તમને કહી દીધું કે તમારી જે વાર્ષિક પરીક્ષા છે ધોરણ નવની તે પૂર્ણ થતાં પહેલાં લગભગ આવી જશે, એપ્રિલના એપ્રિલ સુધી આવી જશે મિત્રો, એટલે તમારે ચિંતા કરવાની જરૂર નથી. તો મિત્રો, આ હતો આજનો આ વીડિયો. આશા રાખું છું તમને વીડિયો ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય. જો તમને તમારા પ્રશ્નનો જવાબ મળી ગયો તો વિડીયોને એક લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.